સ્વાગત છે મિત્રો તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હકુભા કાઠીએ અને મનસુખભાઈએ મેલડીમાં વિશે જોરદાર ડીબેટ કરી મિત્રો, તો સાંભળજો આ પૂરો વિડીયો. અને મિત્રો, તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને તમારું શું કહેવું છે મિત્રો, કોમેન્ટમાં જણાવજો.
હાલો,
હાલો
જય માતાજી.
This call is now being recorded.
હાલો,
જય માતાજી.
જય માતાજી.
મજામાં?
કોણ બોલો?
માણસ બોલીએ.
તો આમાં ફોન કરી બધા માણસ બોલતા નકર કે આમાં ઢાંઢા ઢોરના ફોન થોડા આવે.
હા, તો તમે માણસ બોલો છો ને?
હા,
મજામાં છો ને?
મારે મજા જ ને આમાં કઈ થોડું હોય, રાણો રાણાની રીતે જ હોય.
કાંઈ રાણો રાણાની રીતે, રાણો રાણાની રીતે કેવી રીતે?
અરે એમાં એને હરિયલ ઘરે ન હોય, પછી એને વયની વાટો ન હોય કે હર બચ્ચાને કાગડા, એમાં કોઈ દી બીજી વાત જ ન આવે ભાઈ.
બરાબર.
રાણો રાણાની રીતે જ હોય બાપા. કે રાણો તો નો નમો પણ રાણાની તાજ નો નમે દાદા. આ તો ઈ વાત હોય.
રાણો કોણ હતો? તમે રાણો છો?
એટલે આ બધા ઘરે ઘરે રાણા જ છે. તમે શું સમજો?
મહારાણા પ્રતાપ કોણ હતા ખબર છે તમને?
તો હવે બીજી આ પણ અમે અમારા ઘરના રાણા છીએ, બીજા રાણાની વાત કરો, મારી વાત કરો.
ઘરના રાણા રહ્યો નહીં, રાણો રાણાની રીતે ઘરમાં રહેવાનું.
તમે ફોન કેને કર્યો?
મનસુખભાઈ ને.
હું અટલ મનસુખ રાણો બોલું.
મનસુખ રાણો કેમ? આગળ તો રાવડી રાણો થતો હતો ને, રાવડી રાઠોડ.
હા તો રાવડી, હાલો રાવડી રાણો, હાલો રાવડી, રાવડી બોલો બોલો, રાવડી રાઠોડ.
રાવડી રાઠોડ કેવી રીતે?
હા રાવડી રાઠોડ. હે કોણ?
તમે પણ દલિત છો ને? તમે
ના, અમે દલિત નથી.
કેમ તમારે કોઈ રાઠોડ તમારે ઘેર આવ્યા હતા?
અમે એમાં નું આવી એમ કહું.
પણ એમ નહીં, રાઠોડ તમારે ઘેરે આવ્યા હતા કોઈ?
એટલે હવે તો અમે, મારો બાપ રાઠોડ છે, મારો દાદો રાઠોડ, એમ બધા રાઠોડ આવી.
હા, પણ રાઠોડ તો એ તો તમારી સરનામ છે. તમે આમ તો દલિત જ.
એટલે હવે તોય કઈ સરના છે નકર તમારી પાસે ક્યાં લેબોરેટરી કરવાનું મશીન છે?
હા,
કાંઈ ન હોય મારા ભાઈ, કરો ને.
ઓલી મેલડી ને ખરિયું હતી ખાઈ જવાના હતા ને?
એટલે હવે કઈ ઈ તો ખવાઈ ન ગયો.
હે,
હા, બોકડા ખાઈ ગયા, કુકડા ખાઈ ગયા, કાંઈ ન હોય એમાં બીજું.
કોણ ખાઈ ગયું?
અમે
તે મેલડી ને ખરિયું હતી ખાઈ ગયા?
લે બોકડા ને ખર્યું ન હોય.
ક્યાં દેખાણું તમને?
અરે એમાં ઘટે નહીં કાંઈ કાકા, બહુ કરી તમે.
બરાબર.
એમાં થોડું ઘટે. એ તો બધા એ શિયાળિયા પડકારા કરે, એમાં હાવજ કેરી જેને સમજો કે વીણાના કે તંતુ સંતૂરના તાર ઢીલા કરીને બસુરા કરી શકાય, પણ ગાંડી ગીરનો મોરલાનો ટહુકાર એમ નો બદલી શકાય હો.
અને ઓલા બહુસર માતા. બરાબર. તો ઓલા વિડિયા નથી કાઢવાના?
હા એ બાપા, કદાચ ધાક સાંભળો, ધાક ધમકીઓ મારીને કદાચ ઇન્સાનના બે હાથ જોડાવી શકાય, પણ ગાંડી ગીરના હાવજના પંજા એમ નો જોડાવી શકાય હો.
પણ હાવજ કેવી રીતના છે?
હા ઈ વાત છે સાહેબ, સમજી ગયા? એમાં
પણ હાવજ કેવી રીતના છો એમ નહીં.
એટલે હવે આ કાગ બાપુ કીધું ભાઈ, એ ભાઈ આ છે ને કવિ કાગે કીધું ભાઈ.
તમારું નામ હું? મારી વાત સાંભળો, તમારું નામ હું?
હા હે
તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ.
મનસુખભાઈ, તમારા પપ્પાનું નામ?
ગોવિંદભાઈ.
એના પપ્પાનું નામ?
દાનાભાઈ.
બરાબર. એટલે ત્યાંથી પછી પાંચમી પેઢી સાતમી પેઢી લગી આવડે છે?
હા, તમે બોલ્યા જાવ ને કેતો જાવ ને, મને શું વાંધો?
દાનાભાઈ બાપા નામ?
દેહાભાઈ.
દેહાભાઈ બાપા નામ?
જેઠાભાઈ.
જેઠાભાઈ. તો આ પહેલેથી રાઠોડ જ છો તમે?
હા.
દલિત નથી ને?
દલિત એટલે શું આવે?
દલિત એટલે તમારું તમે દલિતમાં નો ગણાવ?
એટલે દલિત એટલે હું એમ કહું?
દલિત એટલે આ તમે પેલા તમને હરિજન ભાઈ કહેતા હતા, એટલે અત્યારે એગ્રોસિટી એટલે તમે હે
ના, એમાં એટ્રોસિટી થાય એલા, એમાં નો બોલાય, એમાં એટ્રોસિટી થાય.
કાંઈ એગ્રોસિટી ન થાય એવી રીતે બોલે કઈ નથી થતું.
એટલે તો જોઈએ જ આપણે.
એટલે એમાં કઈ અમે તમે કીધું દલિત, તમે કીધું દલિત એટલે તમે કીધું દલિત, તમે કીધું દલિત એટલે એમ નહીં,
જો એમાં જોઈ ઉભા રહ્યો, હવે ઉભા રહ્યો, એમાં થાય કે નો થાય? સાંભળો, એમાં થાય કે નો થાય? હવે એ સાંભળો, એમાં હવે આપણે એમાં આપણે માતાજીને ખર્યું જોઈ લે, એમાં એટ્રોસિટી થાય કે નો થાય?
એમ નહીં, તમે દલિત નથી તો સૌ કોણ?
હું માણસ છું.
માણસ તો રાઠોડ કેમ છો છો?
એટલે એ અટક છે અમારી.
તો રાઠોડ કોણ હતો તમને ખબર છે?
એટલે તોય કઈ રાઠોડ કોણ? મારે બીજા રાઠોડ ન જોવા, મને મારી વાત કરો ભાઈ, મારે બીજો રાઠોડ કઈ બીજો મોટો હોય ને એ તમારી પાસે રાખો, મારે ન જોવા. હું રાઠોડ છું ને એટલે પૂરતું રાખો.
હા,
બાકી બીજો રાઠોડ તમારી પાસે કઈ મોટો તોફ વાળો હોય ને એ તમારી પાસે રાખો.
હવે થોડોક સુધારો આવી ગયો લાગે છે, વિડીયો તમારા જોવાની મજા આવે.
ના, નો આવે. એ ભાઈ, એ એમાં શેનો સુધારો? હું તો પહેલેથી જ સુધરેલો જ છું.
પણ તો એમ નહીં, માતાજીનું અપમાન કરવાનું છોડી દીધું હવે તમે.
અને એ સાંભળો, એ ભાઈ, એ ઈ તો એ ઈ કોની માથે થાય કે જેને કાંઈ કર્યા હોય એની માથે થાય.
પણ માતાજીનું એમ નહીં, માતાજીનું એક વિડીયો ખાલી બનાવો તમે માતાજીના અપમાન નો, હાલો મેલડી આવી રીતે
તમારી વાત હાલો, તમારી માથે શું થાય? એટલે હવે આ અટાણ શું કરું ભાઈ હું એમાં અપમાન શેનું અપમાન? કઈ માતાજી?
મામાનું અપમાન કર્યું તમે, મામા દેવનું, કે મામો કોનો દીકરો છે, મામાને ઓળખો?
જો ભાઈ, મામો ઈ મામો જ કહેવાય, ખીજડા વાળો મામો એટલે ગેલ આગરો મામો. અમારે ગેલ આગરો પૂજાય છે.
કેવો ગેલ આગરો?
એટલે ગેલ આગરો એમ અમારો જે મામો પૂજાય ને ગેલ આગરીનો ખીજડે બેઠો હોય.
ખીજડે બેઠો એટલે તું ભાઈ મામાનું અપમાન કરવાનું રહેવા દેજો.
તો એ કહે છે મામાનું કરે છે, એટલે કઉ છું એ અમારો ને તમારો.
એટલે મામાને ઓળખે તું? મારી વાત સાંભળ, મામાને ઓળખે
હા, ક્યાં? હા, મારા મામાને ઓળખું, મારા મામા. હા, તે હું મારા મામાની જ વાત કરું છું.
તો તારા મામા છે ને એ તારા મામાને ઘેર રાખજે. બાકી મામો છે ને વીરભદ્ર નો અવતાર છે, સિંહના કણ છે.
હે, ઈ ભાઈ જ્યાં હોય ત્યાં મારે જોતો નથી ભાઈ એકેય મામો. મારો મામો રહ્યો ને, મારો મામો કેવો છે ઈ મારે જોઈ, મારે બીજા મામાની મારે વાત નથી કરવી.
તારે નો જોતો મેલડી નો ઓળખે? તું મેલડી નો ઓળખે? તું મેલડી નો ઓળખે?
કઈ મેલડી?
મેલડી, મેલડી જે તને અંદર કરાવ્યો ઈ
ઈ કોઈ ઈ પોલીસ છે, પોલીસમાં ભાઈ, ઈ મેલડીમાં નથી કરાવ્યો.
પોલીસ છે નહીં. એ ભાઈ હજી તું છે ને હજી માતાજીના શરણમાં પગે
એ પોલીસ સ્ટેશનમાં જવું પડ્યું. મને કોઈ મઢર નથી લઈ ગયા હો. એ સાંભળો, એ ભાઈ, એ મને કોઈ મઢર નથી લઈ ગયા હો. ઈ મેલીએ કરાવ્યું તો આ મેલડી અટાણ મને કરાવી દે, મને મૂંગો બેરો કરાવો છે ને.
હે
હાલો, હા, મને મૂંગો બેરો કરી દો છે.
હો હા, તો તને ભાઈ વાયદો દીધેલો છે, ટેન્શન નહીં લે.
કઈ પણ ફાકા માલો મને મેલડી મેલડી શું મેલડી? આ મને મેલડી અહીં ન બતાવે, આપણે કરતા હોય કરાય, બીજી ન કરાય.
હા, મેલડી ના નથી ઓળખતો ભાઈ,
અને ઈ બધાને પોલીસ સ્ટેશનમાં જ જવું પડે, પોલીસ સ્ટેશનમાં જ. એ ભાઈ, તો ઈ પણ ઈ મને જ કાઢવું પડે તો હું ઈ તો બધે જવું પડે.
તો જો ને તું
પોલીસ જ મહાન ભાઈ, પોલીસ જ મહાન.
કોઈ ન જાય, તું જો ને તારી વિમાન લેવાની.
એ નામદાર કોર્ટ ઈ બધું એટલે હું ન્યા કણ કઈ હાથીમ સીવી લે છે?
અને તું કેતો તો ને ભાઈ અમદાવાદ હાઈકોર્ટમાં હું રહું છું.
એ ન્યા કણે કઈ કોઈ હાથીમ સીવી નથી લેતા. ઈ તો ઈ કઈક કરે એની માથે થાય. કઈ તમારી જેવા માઈક આંગલે માં થોડા કેસ થાય?
એમ નહીં,
કેસે મળદ માથે થાય.
તું અરે મળદ, તારા બાપના ઉપર 22 કેસો છે, 22 કેસો છે, એ 22 કેસો છે, 22 કેસો 2.5 વર્ષ સેન્ટર જેલમાં સાબરમતીમાં રહ્યો.
તમારી જેવા કઈ નપુસક્ય માં કેસ થાય? એમ નહીં, નપુસક્ય માં કેસ થાય. હવે કાં તમારી જેવા મોવારે માથે હે? હવે ઈ બાવી કે તો ગુંડો કેવાતો, કઈ હારો માણસ થોડો કેવાય.
હા, ગુંડો નહીં, બેન દીકરીની ઇજ્જત બચાવવા હાટુ માં ઠોકી નાખી કોક.
ગુંડો ગુંડો એ ગુંડો કેવાય, એને હારો માણસ નો કહેવાય. કેમ કે એટલા બધા કેસ હોય ગુંડો કહેવાય.
તું તો ખાલી ફોન કરીને ધમકી દેતો, હે ભાઈ, ફોન કરીને ગમે એને બોલતો હે.
અને માતાજી માને એની માથે એટલા બધા કેસ થોડા થાય.
એ નહીં, બેન દીકરીની અમે તો ઇજ્જત બચાવી.
માતાજી તો મેલડીમાં એની માથે કેસ જ નહોતા હોય ને. આ બાવી કરાવ્યા, બાવી કેસ થયા તેથી મેલડીમાં ક્યાં હતા?
હે,
આ બાવી કેસ થયા તેથી મેલડીમાં ક્યાં ગયા હતા?
તે દી હું મેલડીને નતો ઓળખતો, જે દી નો મેલડીને ઓળખું ને.
ફાંકા મારો માં જેલમાં જવું પડે, બીજી અમે ખબર પડે મારા ભાઈ.
મારી વાત સાંભળ, એમ નહીં, જાવું કોઈને ન પડે.
એ જવું જ પડે બાપા, જવું જ પડે,
વાત સાંભળ, મારી વાત સાંભળ.
જવું જ પડે.
જો ભાઈ મનસુખ.
મને હું તમે ઓળખું ભાઈ હકુભા બસ ને.
કોણ? હા હા હા,
એટલે માતાજી ભગત અને માતાજી જેલમાં પૂર્યો એવા ભાત ભાત એવા ફાંકા મૂક્યા હતા. ઈ એક કીધે કાંઈ ન થાય, પોલીસ સ્ટેશનમાં જવું પડે બા.
હે,
ક્યાં જવું પડે? પોલીસ સ્ટેશનમાં. એને ફરિયાદ ક્યાં કરવી પડે?
પોલીસ સ્ટેશનમાં પણ એમ નહીં.
પોલીસ સ્ટેશનમાં. કા માતાજી પાસે નો ગયા કે હાલ મારી હાલ, હાલ મારી હાલ, ખમા ખમા મારી દેવી હાલ, કે હું આમ કરું.
જો હવે તમારો, જો મારી વાત સાંભળો
બાપા એને પોલીસમાં જ જવું પડે.
ભાઈ, હવની માળા ફરતી હોય ને માળા,
એ અવળી એકય ન ફરે, ઈ એકય હવરી નવરી બધી ઘરે ફરે, બાકી કાંઈ ન થાય. બધે પોલીસ સ્ટેશનમાં જવું પડે.
પણ તમે જરાક ઈ સ્પીડમાં બંધ કરો તો હું તમને કહું.
એ પોલીસ સ્ટેશનમાં જવું પડે.
મેલડી છે ને, મેલડી
તોય બીજી વાતો કરે, પોલીસ સ્ટેશનની વાત કરો, પોલીસમાં જવું પડે, મઢે ન જવાય.
માતાજી મેલડી છે ને, મારી વાત સાંભળો. તમારે મેલડી માનું મંદિર નતું ભાઈ તમારે?
કેને એટલે તો અમે હજી વગ્યા લાગી છીએ, ધૂણીએ છીએ હોય.
હા, તમે ડાક વગાડવા નતા જતા?
એટલે હું હજી વગાડું છું. એ બાઈ મારી ઝીણ કુડી મેલડી રમે રે, બાઈ મારી ડાઢાળી મેલડી રમે, એ બાઈ મારી ઉજળની દેવી રે રમે રમે. ઈ અમારી કલા છે, ઈ મારી કલા છે.
બરાબર. હવે ડાક વગાડવાનું કેમ બંધ કરી દીધું?
હે
હવે ડાક વગાડવાનું કેમ બંધ કરી દીધું?
ક્યાં કરી દીધું? હું તો હજી વગાડું, પૈસા દ્યો
હા, તો હું આપું છું 10,000. મેલડી ના મંદિર આવો ને આપણે અહીંયા.
ભાઈ. જો એમાં પત્રિકા છાપવી પડે, એના માટે રાવણદેવ તરીકે મનસુખ રાઠોડ લખવું પડે, પછી હું ત્યાં આવીને વગાડું. એ મારી હકુભાની મેલડી રમે રે, એ ભાઈ મારી ડાઢાળી મેલડી રમે.
હા, તો હું
પણ હાંભળે હાંભળે મારા બાપની દેવી, એ મારી હાંભળે, એ મારી ધનુર્વિદાની પૂતળી તને વારી જવું.
This call is now being recorded.
હે
હા,
હા, ઈ અમારી કલા છે.
એક ફેરું બોલો તો હકુભાની મેલડી.
હા, હકુભાની મેલડી પણ ઈ અમારી કલા છે એલા.
હા, તે એમ નહીં, તમારા માટે જો મારી વાત સાંભળો, તમારા માટે હું કંકોત્રી છપાવું કે મનસુખભાઈ રાઠોડ રાવળદેવ.
હમ હા, તો અમે આવીએ, એમાં કઈ મને કઈ વાંધો નહીં. કેમ કે અમે તો ગાયક કલાકાર છીએ, અમારે બધું અમે ફરમાઈશ દો બધું ગાતા હોય. અમે તો ભલા મોરી રામા ભલા તારી રામા ભાઈ ભાઈ ધીંગ ચીકડ ધીંગ, કેમ કે ઈ અમારી કલા છે. અમારે ફરમાઈશ દે.
તો ભાઈ આ તો હવાઈન માટે ફોન કર્યો, મને એવું કઈ નથી. મારી વાત સાંભળો, હવાઈન માટે ફોન કર્યો કે મનસુખભાઈ ના વિડીયો આજે મેં જોયું ને, તો માતાજીની દયાથી મને એવું લાગ્યું કે નહીં, હવે વિડિયા જોવા જેવા આવ્યા.
હમ હા, ના ના હકુભા, તઈએ વાંધો નતો, એ તો તમે તમારી ભાષા ખરાબ કરો એટલે, બાકી એમાં બીજી વાત જ જો હવે તમે સાંભળી લ્યો, તમે અમે રાવણદેવ હતા, તમે મેલડીના ઇતિહાસની તમને ખબર નહીં હોય એટલી મને ખબર છે.
પણ તમે બહુ યાર મારી વાત સાંભળો. હા, શું છે બોલો ને, મેલડીનો ઇતિહાસ બોલો ને જરાક.
તમને જો આ મેલડીમાં રહ્યા ઈ કોની દેવ છે ને કોને પ્રાપ્ત કરી હતી ખબર છે?
હા,
નથી ખબર. કોને કરી હતી?
મેલડીનું પ્રગત્ય ક્યાંથી છે તમે કહો ને મેલડી?
હું તમે નહીં, તમે ભુવા છો, હું ભુવો નથી હો.
અરે હું ભુવો છું.
હું ઐતિહાસિક માણસ, હું ધાર્મિક માણસ છું, મને બધી ભાન છે.
તમે મને
હું તમને કહું કે હું થયું તું એ તમને હમણાં મેલડી ક્યાંથી કોઈને જાગૃત કરી હું તમને કહી દઉં. હાલો તમે મને કહો.
હા, કયો કયો.
આ તમે કયો મેલડી, તમે ભુવા છો મેલડી માં, હું નથી હકુભા.
જો મારી વાત સાંભળો, જો સીતા ગણો કે માં મેલડી ગણો, બધું એક છે.
એમ નહીં, એમ તમે આડાવડી વાતો કરો તો ખોટી વાત છે.
હા હા, એ આડાઅવળી એટલે માતાજી.
હું મેલડી, હું એમ કહું છું મેલડી માં રહ્યા ને ઈ મેલડી કોને પર્સન કરી એમ કહું.
હા, મેલડી છે ને, મેલડી 9 દિવસ લડ્યા હતા ચૈતર વૈશાખ ની માલપા, અને ભગવાન શિવે નામ આપ્યું, નનામી બાળકી હતી.
હા ના, ખોટી મેટર હકુભા, હકુભા ખોટી વાત છે, હકુભા ખોટી વાત છે. રાવણદેવ તરીકે મેં મારો જે બિઝનેસ હતો, મારો ધંધો હતો ને મેં જે દેવને અમે વાગોળી છે એની અમે ખબર હોય.
હા
ઈ છે ને બાબા બાળનાથના ધૂણાની દેવી છે. કોની છે?
હા, પણ બાબા બાળનાથ ના શિષ્ય હતા.
સાંભળો, સાંભળી લ્યો. તમને હવે આજે તમે મેલડીના ભુવા છો ને એટલે હું તમને કહું છું કે તમે અમારો બિઝનેસ છે બોલવાનો, અમારો બિઝનેસ છે દેવ કેમ થાય ને કેમ ઉગે, ઈ અમારો ધંધો છે.
હા
હા, એટલે ઈ અમે રાવણદેવ તરીકે ગયા હતા. ઈ બાબા બાળનાથના ધૂણાની દેવી છે. અને ઈ હીરિયો દેવી પૂજક હતા ને હીરિયો, એનો બાપ ભારમલિયો હતો ને ઈ બાબા બાળનાથના ધૂણાની સેવા કરતા હતા.
હા,
અને 6 મહિના એની સેવા કરીને તઈએ એને બાબા બાળનાથે કીધું કે મારી સેવા કરીને એવી અઢી હાથની પૂતળીની સેવા કરજે, કે જા પૂતળી તારું કામ કરશે.
બરાબર.
અને ઈ ભારમલ દાદાએ ઈ પૂતળીની સેવા કરીને તઈ એને 6 મહિને 80 વર્ષે એને દીકરો દીધો.
હા
અને ઈ પૂતળી બોલી કે મારા ભારમલિયા આ છોકરાનું નામ છે ને તું ન રાખ દો, આજ હું હવા વેતની પૂતળી આનું નામ રાખે.
હા,
અને ઈ તેથી એને હીરાગર નામનો સંદર્ભ જે મેલડીના મઢમાં હતો ને હીરાગર સંદર્ભ માથેથી આનું નામ હીરિયો પડ્યું હતું.
પણ ઈ તો પેલા, ઈ તો પછી થઈ ગયું.
નહીં, આ છે ને મહાણની દેવી છે, શમશાનમાંથી પ્રાપ્ત કરી અને બાબા બાળનાથના ધૂણાની દેવી છે.
પણ આ બાબા બાળનાથ ના શિષ્ય કેટલા હતા?
જો ભાઈ બીજે પાસે તમે આડા આવડું હાલશો ને તો એ શિષ્યમાં નો આવે. આ છે ને તમને હું વાત કરું છું કે જે દેવની ઉત્પત્તિ થઈ એ પછી શિષ્ય, એ ગુરુ શિષ્યનો નાતો આવી ગયો, ત્યાં દેવગતિ પૂરી થઈ જાય, પાછું એ ધર્મ ફરી જાય.
હા, પણ 84 ખાતું કેમ કેવાય એમ કહું તમને. હા, પણ 84 ખાતું કેમ કેવાય એમ કહું, 84 ખાતાની દેવ કઈ રીતે કેવાય એમ?
એ તમે મુદ્દો ઈ તમને વાત કરું, 84 ખાતાની દેવ એટલે મેલડી છે ને એ મહાણમાં હાલી જાય, આને હુતેકના ખાટલા બેહે, આને કાંઈ મેલું હેલું નડે નહીં.
હા,
એટલે આને 84 ખાતાની દેવ કીધી કે 84 દેવમાં ક્યાંય હોય તો મોરખ મેલડી હોય.
બરાબર
આ કોઈનું મઢ હોય ને એની અંદર મઢ અંદર નહીં હોય, મેલડી જ્યાં બેહાડી હોય ને ત્યાં મઢના બારે બેહાડી હોય. ક્યાં બેહાડી હોય કે
બરાબર. હું તમને શું કઉ છું, મારી વાત સાંભળો મનસુખભાઈ. મનસુખભાઈ, આજે તમારી હારે વાત કરવાની મજા આવી છે, તો હું એ કઉ છું કે અમારે અહીંયા માતાજીનો મેલડીનો રવિવારે તાવો હોય, બરાબર?
હા
અને ઈ તાવાની અંદરમાં અમે 5 પૂરીઓ કાઢ લઈને એટલે કોઈ બી નાનું છોકરું બી હાથ નાખે તો એક પણ જળજળાટો થતો નથી. તો આ વિશ્વાસ શ્રદ્ધા.
ઈ તમારો વિશ્વાસ.
હા હા.
વિશ્વાસ જો ભાઈ, જો તમને પેલી વાત સાંભળીએ જો ભાઈ હકુભા તમે પેલા મારી સાંભળો. વિશ્વાસ છે ને ઈ એક વસ્તુ અલગ છે, અંધશ્રદ્ધા વસ્તુ અલગ છે. આ શ્રદ્ધા છે એમાં કાંઈ ફેર છે ને અંધશ્રદ્ધા છે એમાં ફેર છે.
હા,
તમે બધું ભેગું કરો છો, ભેગું ન હાલે.
મારી વાત સાંભળો, અમારે અહીંયા માતાજીનો તાવો હોય ને તો ઈ ઉપર શેત નથી, બરાબર? ઉપર કઈ પતરા બતરા નથી. અને ત્યારે તાવો માંડતો હોય ને ત્યારે માતાની રજા લઈ અને એક પણ સાટું જ્યાં લગી તાવો અને આરતી થઈ જાય ત્યાં લગી એક પણ સાટો નથી આવતો. અને પછી વરસાદ પડવો હોય તો પડે.
હવે જો ઈ હું તમને એક વાત કરું, ઈ તમારી એક જે આંતરિક બાબત છે એની અંદર મારે તમને કઈ વાત કરાય નહીં, કેમ કે ઈ છે ને ઈ એક તમારો અંદરનો વિશ્વાસ છે. વિશ્વાસ ને નાના લેવા દેવા નથી. આ વાત છે ને ઈ તર્ક બુદ્ધિની વાત છે. દેવની ક્યાં ઉત્પત્તિ થઈ, આ દેવનું કેણ શું છે. હું તમને જે વાત કરું છું ને ઈ ઐતિહાસિક વાત કરું છું, ઈ છે ઈ પરચાની વાત છે. હું કોઈ પરચાની વાત નથી કરતો, કેમ કે ઈ પોતે પોતાના જેવી જેની તાકાત, જેવો જેનો વિશ્વાસ, એવું એને પ્રમાણ હોય. એનાથી કોઈ દેવ કે શક્તિને કઈ લેવા દેવા
હોય નહીં, બરાબર
નથી, બરાબર. ઈ તમારી પોતાની. હવે એક બંદૂક હોય ને તો 12 બોરની હોય ને એક સિંગલ ભડાકાની હોય.
હા,
એમ હથિયારના પ્રકાર હોય. ધાર, અણીન, ધુબાકો, એમાં બધા છે ને હથિયારના પ્રકાર આવી ગયા. કોળીઓ, ઘૂંટડો, હબડકો, એમાં જમવાના પ્રકાર આવી ગયા.
હા,
ધાર, અણીન, ધુબાકો, એમાં બધા આવી ગયા.
હા,
ટાઈલ, મુંડો, ટકો, એમાં મોવારાના પ્રકાર આવી ગયા. હવાર, બપોરના, હાંજ, એમાં આખા દિવસનો પ્રકાર આવી ગયો.
હા,
આ બાળપણ, યુવાની, ગઢપણ, એમાં આખી જિંદગીનો પ્રકાર આવી ગયો. શિયાળો, ઉનાળો, ચોમાસું, એમાં આખા વરસનો પ્રકાર આવી ગયો.
બરાબર.
બાળપણ, યુવાની, ગઢપણ, એમાં આખી જિંદગીનો પ્રકાર આવી ગયો. આ ત્રણ છે ને પૂર્ણાત છે.
હા હા.
હુમલાય ત્રણે જ આવે, 1 2 3 ડપ દઈને પૂરું.
મનસુખભાઈ, તમે કઈ મામાના બારામાં જાણો છો?
હા, મામાના?
મામા દેવના બારામાં.
મામા દેવના બારામાં ભાઈ જો અમે મામા દેવમાં જે કઈ છે ને ઈ પોતાનું જે કઈ જે કોઈની શ્રદ્ધા હોય એને અમારે કઈ લેવા દેવા નથી. પણ મામાની દુકાનનું જે ખોલ્યું છે ને એમાં અમે બોલીએ છીએ ભાઈ આ બધું ખોટું છે.
ઈ દુકાનોમાં તો હું સહમત છું. કોઈ ભૂવો પૈસા લેતો હોય, બેન દીકરીને છેડતી કરતો હોય, પાણી પીવડાવતો હોય, ખોટું દાણા દેતો હોય.
ભાઈ તમે આખી વાત જ સમજતા નથી કઉ છું. અત્યારે તમે રોડ માથે નીકળો એટલે અટાણે બધાયની વાડીએ મામા બિહાર દીધા છે, એની ત્યાં પબ્લિક.
અમારે અહીંયા મારી વાત સાંભળો મનસુખભાઈ, મારે કોક માણસ આવે ને તો પૈસા નો હોય તો 100-200 હામા દઉં ગરીબ માણસને, બાકી ખવડાવે રાજી થાવ.
ઈ માનવતા થઈ ગઈ હકુભા, તમે મુદ્દો નથી સમજ્યા. ઈ તમારી માનવતા છે. ઈ જ માતાજી જો તુલસીદાસ મહાત્માએ કીધું કે ભાઈ તુલસી ગરીબ કી આય મુએ ઢોર કા ચામ લોહા ભી ભસમ હો જાય. ઈ તો તમે જો માતાજીના તાવા કરો તો પુણ્યનું કામ છે કે મેલડી માના નામે 5 માણસો જમે છે તો એ સારું કામ છે.
બરાબર બરાબર, સાચી વાત છે.
પણ જે
તમારી હારે વાત કરીને આજે મને મોજના તોરા મીડ્યા છૂટવા લ્યો ની.
ભાઈ હું તમે આ ઈ તો તમે પછી અભદ્ર વાણી વાપરો એટલે બાકી નકર અમે તઈ વાણી હરકી જ કરતા હોય, અમારે કોઈથી રાગ દ્વેષ ન હોય.
નહીં નહીં, તમારી હારે આજે વાત કરીને હકુભાના મોજના તોરા મોડા છૂટવા. મનસુખભાઈ ની આજે વાત કરે છે ને, પેલાનો આડો ગાડો નો ફેર હતો ને હમણાં આડા ગાડા નો ફેર છે.
ના, કાંઈ ફેર નથી. તમે સમજતા ને. જો મારો આની પેલાનો ઓડિયો રબારી ભાઈ આરે છે કે દી આજે 15 મહિના દી પેલાનો, એને મેં જગમાલ ખાવડિયાની મેલડી મેં એને ઈ ભાઈ છે ને એને મેં કીધું કે મેં ઈ કે હું માતાજીનો ભૂવો છું મનસુખભાઈ.
હા
મેં કીધું ભાઈ, એને મને કીધું મને કે જગમાલ ને વાહણિયાની મેલડીનું મને જરીક કયો ને મનસુખભાઈ, મારે સાંભળવું છે. મેં ભાઈ એક રાવણદેવ તરીકે જે મેં કામ કર્યું હતું અને દેવનો જે ઇતિહાસ છે એ મને ખબર છે.
હા,
તમે પૂછો તો હું તમને કહું. મને કોઈ એનાથી ઈ છે ને ઇતિહાસનો નથી, ઇતિહાસ એ માણસને પાછા વાળવાનું કામ છે, પણ ઇતિહાસના બહાને જે ભૂંડા ધંધા થાય છે એનો અમે વિરોધ કરી છીએ.
એનો હું વિરોધ કરું છું. તમ તારે તમારે એવું કઈ હોય કયો મને, હું આવું.
તમે નહીં, તમે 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 આની પેલા સાંભળ્યા હાંભળ્યા વગર ભૂંડા મીંડે બોલવા ભાઈ. હકુભા હા નહીં, તમે જો પેલા માણસના પેલા શબ્દની તુલના કરો કે આ માણસ કહે છે તેનો શબ્દ શું છે, કે આનો વળાંક ક્યાં થાય.
ના ના, સાચી વાત છે. પણ તમે મારી વાત સાંભળો, એમાં જે ટિપ્પણી કરી હતી ને કે મેલડીને ખર્યું હોતી ખાઈ જાવ, એવું નતું બોલવાનું ભલા માણસ.
તમે આખી વાત સમજતા નથી. ઈવડાઈ બોકડો કાપે છે તેને શું કરે છે? ઈવડાઈ ખરિયું મૂકતા નથી.
ઈ બોકડાની વાત અલગ છે, પણ માતાજીનું અપમાન ન કરે.
તો પછી માતાજીને ખરિયું ન આવે. તમે પેલા જોવ તો ખરા, ખરિયું હોતી ખાઈ જાય એટલે બોકડાને જ ખરિયું આવે.
હા, એ બરાબર.
તમે પેલા તમે શબ્દની મારામારી હોય સાહેબ.
પણ તમે માતાજી મેલડીનું નામ આવ્યું હતું ને
નહીં, જો જેટલા અત્યારે આ બોકડા કાપીને ખાય છે, કોઈ માતાજીએ જીવ હિંસા કરવાનું કીધું નથી.
મનસુખભાઈ, હું છે ને પશુ બલિ અમારે મંદિરે કોઈ પશુ બલિ દેવા આવે ને તોય અમે રમતો મેકી દઈએ છીએ. એક પણ જણાને આજ લગી નથી ચડાવવા દીધો.
ને અરે કઉ છું હું, મારે જો આપણે એવું
મારી વાત સાંભળો, હું કોક ને એમ કઉ છું કે તમે પશુ બલિ દેવી ને તો પેલા તમારા હાથમાં સરી મારો, લોહી કાઢો અને પછી તમ તાર તમારા તેવડ કરો લ્યો.
જો અમારે લીમડી છે ને, લીમડી રાણા દાદાની મેલડી કહેવાય છે.
હા
હવે અહીંયા એ વર્ષો પુરાણું એને જીવતા સમાધિ લીધી. શું કર્યું?
હા
એની એકાગ્રતા, એ તમારી એકતા, અને આ શરીરની માથે તમારો બીજો વજન એકય ન થાય એટલે તમે જે ધારો એ થઈ શકે.
હા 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 હા
કેમ કે તમારા વિશ્વાસથી તમારા આત્મા હારે તમારું જે કનેક્ટ થઈ જાય એટલે તમે શું કરવાના છો એ તમને ખ્યાલ પડી જાય.
હા.
તમે
અને જો મામાના નામ ઉપર કે મેલડીના નામ ઉપર કોઈ બી દેવી દેવતાના નામ ઉપર પૈસા લેતો હોય ને એમાં આપણે સહેમત નથી. તમ તાર એનો ભુવાનો વિરોધ કરો.
ભાઈ જો અત્યારે હકુભા તમે મારી વાત સાંભળો, ઈ તમે પોતે એવું માનો છો, પણ તમે બહાર નીકળીને જોવો એટલે તમને ખ્યાલ પડશે. તમે તમારી પૂરતી વાત કરો છો.
અરે મને તો મારી માતાજીએ ઘણું દીધું છે, આપણી પાસે કોઈ ખામી નથી, આપણે કોઈ પૈસા નથી લેતા.
તમે હું એમ કહું છું, જો આ વ્યક્તિગત વાત નથી હકુભા, તમે પેલા મારી વાત સાંભળી લો કે હું એક છું, હું યુટ્યુબર છું, હું ગાયક કલાકાર છું, પણ હું નથી લેતો એ મારા પૂરતી વાત થઈ, પણ મારી જેવા કેટલા એવા.
હા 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 હા,
એમ તમે હકુભા તમે ઈ પોતે ઈ કામ કરો છો, પણ એવા હકુભા કેટલા?
એ કોઈ નહીં.
તો એ વાત ઈ છે કે ભગવાનના નામે દુકાન ખોલી છે, મામાના નામે દુકાન ખોલી છે, માતાજીના નામે, આ સુરજ ભુવો રહ્યો મેલડીના નામે ધારણ માર નાખી, તો ઈ હું દેવ શક્તિ?
હા, એમાં જ બીજાને બદનામ કરે છે. અને હું શું કઉ તમને, એક અહીંયા કામરેજની માલપા કોક નાળિયેર બાબા કરીને છે, અને એનું કાલનું જ નહીં, એક જણાએ મને કીધું, મને એ બિચારો મળ્યો, હું મારી ગાડી લઈને જતો હતો તો મને કે બાપુ એ કે મારી પાસેથી પૈસા 2400 રૂપિયા લઈ લીધા, એટલે હું હજી ઘેરે નથી ગયો ને કામરેજ પોગું એટલે નાળિયેર બાબાની તપાસ કરવી છે, 5-5 હજાર ને 10-10 હજાર તોડાવે છે.
હમ હમ એમાં ન્યાય એમાં જવાય નહીં. એનું કારણ છે કે જવામાં શું છે કે ઈ ગેરકાયદેસર બાબત થાય. એનું કારણ કે તમને અરજદાર મળે, તમને કોઈ
પણ આપણે અજાણ્યા માણસ થઈને જવાય ને જોવરાવા.
હા, પણ ઈ તમારી વાત સાચી છે, પણ એમાં શું છે કે કોઈની મિલકતમાં આપણે જવું ઈ બરાબર નથી, કેમ કે કાયદા વિરુદ્ધનું કૃત્ય કહેવાય.
હા
એને માટે થઈ કોઈ અરજદાર છે ને કોઈએ લીધા
હા,
એવો માણસ આપણને મળ્યો, એને કીધું કે ભાઈ હકુભા મારી પાસેથી એને 5000 રૂપિયા લીધા ને મને આને આવી રીતે હેરાન કર્યો છે, ઈ અરજદાર છે. પોલીસ નહીં અરજદાર જોઈ, પોલીસ પોતે ફરિયાદી જો બનવું હોય ને તો ઈ
એને આપણે બોલાવી લઈએ ને, એનું બોલાવી લઈએ ને એ માણસને.
હા, તો કેમ કે કાયદો છે ને ભાઈ, જો એક પેલી વાત કે પોલીસની અંદર કોઈ માતાજી ભગવાનનું વાત છે ને ઈ આપણા આંતરિક થઈ ગયું, પણ કાયદા વિરુદ્ધ કોઈ બનાવ બન્યો ને તો પછી એમાં પોલીસના જ ચરણે જવું પડે ને અદાલત સિવાય છૂટી નહીં.
હમ હમ.
કેમ કે ઈ બધી મેટર, આ બધી વસ્તુ છે ને આસ્થાનું પ્રતીક છે, ઓલું છે ને કાયદાનું પ્રતીક છે, બેયનો વિવાદ, બેયનો મેટર આખી અલગ થઈ જાય.
હા હા.
જો આ મારી માથે કેસ થયો તો એ અદાલતે મને છોડ્યો, હવે જે ફરિયાદ કરનાર છે એને સાબિત કરવું પડે કે ફરિયાદ કરી દીધી તેનાથી મહાન ન બની જાય.
અને હા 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 હા. નહીં નહીં, બરાબર છે.
હું તમારી માથે કેસ કરી દઉં ને તો એનાથી હું હીરો ન બનું, પણ એ કેસ સાબિત કરવામાં એસી ચાલુ હોય તો પરસેવો વરો ભાઈ
હા, એ વાત સાચી.
કે હકુભાઈએ મને ગાયર દીધી હતી અને મને સરી બતાવી હતી, સાબિત કરવામાં લીંડી વેરાઈ જાય.
હા, બરાબર છે.
તો એ કોણ નીકળ્યું તું અને નીકળ્યા તા પછી એને સરી કેવા કલરની હતી, ઈ તઈ કઈ બાજુ ઊભો તો સાહેબ પરસેવો વરે એસી ચાલુ હોય તો કોર્ટમાં જયારે અદાલતમાં આવે ને તો બધી માતાજીને માનતા રાખી તો હું ન થાય.
હા હા હા, બરાબર છે.
કેમ કે કોર્ટની અંદર ગર્યા પછી સિસોડો થઈ જાય, ફરિયાદી બન્યો નહીં મર્યો, આરોપી બને હારો.
હા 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 હા
કેમ કે આરોપીમાં તમારે કાંઈ કરવાનું નથી, જામીન જ મૂકવાના છે.
હા.
પણ ફરિયાદી બન્યો ને એને તો સાબિત કરવાનું કે આ શું હતું, કેટલા વાગ્યે સાંભળ્યો તો, ઈ મોબાઈલ કયો હતો, ઈ મોબાઈલમાં રેકોર્ડિંગ થયું કેટલી મિનિટનું હતું.
હમ હમ. હા હા હા,
સાહેબ પરસે લીંડી વેરાઈ જાય. અટાણ જો અમારા મોબાઈલ ત્યાં કબજે લીધા અને ઈ FSL માં ગયા, ત્યાં માતાજીને મઢ નથી મોકલ્યા, એને FSL માં મોકલ્યા ગાંધીનગર.
બરાબર છે. બરાબર. કઈ વાંધો નહીં મનસુખભાઈ, તમારી હારે વાત કરવાની આજે મજા આવી અને આપણે વાત કરતા રહીશું ને આવું ક્યાંય હોય તો તમ તારે અમે તમારા સપોર્ટમાં છીએ, બરાબર? હું કઉ છું, પણ માતાજીના બારામાં ખોટો ગેરવ્યવહાર કરતા નહીં, એટલું સમજી લેજો.
તમે ભાઈ જો જેટલા માતાજીના નામે બોલે ને એને હું હકુભાઈ એને બોલું જ છું. કેમ કે જો અત્યારે તમને કહું, જો હમણાં ઓલા ખબર છે અહીંયા ધંધુકા મેં હમણાં ફોન કર્યો તો ઓલા બોકડા છોડાવ્યા, ખબર છે?
હમ.
હમણાં છેલ્લો ઓડિયો મારો નીકળ્યો હતો ને એ વાલ્મીકી સમાજમાં 4 બોકડા ચડાવતા હતા અને ચારે ચાર બોકડા મેં છોડાવ્યા ને એને મેં પોલીસ સ્ટેશનમાં મેં 0 નંબરથી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપી ને એ મેં રેકોર્ડિંગ મૂક્યું હતું, યુટ્યુબમાં છે.
હા, બરાબર છે. હમ.
હવે
કઈ વાંધો નહીં, આપણે તમતારે ગમે એવા વિડિયા બનાવો, પણ માતાજીના બારામાં કોઈ જગ્યાએ ન બોલો. એટલે તમે જો આમ તો એટલા હું માતાજીને પ્રાર્થના કરે તો એટલા ફેમસ થાય છો તમે.
તમે હું માતાજીમાં નથી, તમે હજી હકુભા નથી સમજ્યા કે માતાજીના નામે જેટલા કરે છે ને, સાંભળો, જેટલા માતાજીના નામે સ્ટન્ટ કરે છે, જો મારી વાત સાંભળો, મારી વાડીએ મેં
ઠન કરે એને તમ તાર એ ભુવાને ગાળું જો, તમ તાર હું ઠન કરું તો મને ગાળું જો, પણ માતાજીનું ક્યાંય નામ ન આવવું જોઈએ કે આપણે કુકડા ઉપર બે આ વસ્તુ થાય, મેલડી ના થાય.
ઈ તર્કબુદ્ધિ કીધી હતી ભાઈ, તમે નથી મુદ્દો સમજ્યા. તમે ઈ વાતમાં જો મારી ભેગા મારી હમણાં એટલે અમે ડાકલા વગાડે, અમે આવે જ્યાં જઈ ત્યાં અમારી ભેગા ભુવા હોય તો એને ખબર છે કે આ બોલે એ સાચું બોલે.
પણ અત્યારના લોકો નથી સમજતા મનસુખભાઈ,
નથી સમજતા ને એનો પ્રશ્ન છે, આપણે એ નહીં કહેવાનું, આપણે કોઈને સમજાવવા માટે નથી કરતા.
એના લીધે તમારે કેટલું હેરાન થવાનું છે.
સાહેબ, જે રોડ માથે હાલે એને ઈ ભોગવવાનો વારો જ રહેવાનો હોય. આપણા અટાણે સોમાં હું છે તો અટાણે સોમાં આમાં કાંઈ રાયડું નાખો તો કાંઈ ગારો વિયો ન જાય, ઈ સોમાં આનું રહે.
હમ કઈ વાંધો.
જે જેની રૂત હોય, જે જેનો સમય હોય ઈ થાય. સમય સમય બલવાન ને ઈ પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યા વહી ધનુષ વહી બાણ.
અબે અર્જુન ને લૂંટ્યા વહી ધનુષ વહી બાણ, આ એ વાત સાચી છે.
સાહેબ, અર્જુન બાણ ચડાવે ને, અર્જુન બાણ ચડાવે ને તો ધરતી ધ્રુજતી હતી, પણ કાબાના હાથમાં હાથ આવી ગયા ને તો ઈ કાબાને કહે, અર્જુનને કીધું કે અર્જુન બાણ ચડાવો.
સમય હોય છે એમનો. એ ત્યારે ભગવાન નતા એની ભેગા કૃષ્ણ, ત્યારે કૃષ્ણ ભગવાન નતા એની ભેગા.
ભાઈ હું કઉ છું કાબાએ લૂંટી લીધો.
હા હા, ત્યારે ભગવાને ના પાડી હતી પણ ત્યાં ગયો તો.
કાબા ભગવાન, ભાઈ ભગવાન હોત ને તો ભગવાનને આંખો વીસી જવી પડે, કેમ કે સમય નથી હોતો.
હા,
શિખંડીની આગેવાની લેવી પડી હતી સાહેબ.
કઈ વાંધો નહીં. હું શું કઉ મનસુખભાઈ, હું પાછો તમને ફોન કરીશ અને તમ તારે વિડીયા બનાવો હારા અને ભુવાના બારામાં જે બોલવું ને.
જી. અરે બાપા, આપણે મારા હારા મારો એક ઓડિયોમાં મેં કોઈ દી કોઈની હારે અભદ્ર વાણી નથી કરી અને હું કોઈને ગાયર ન દઉં. તમે દેતો હોય તો હું તમારી સામે વણતો જવાબ આપું, પણ તમને ગાયરું ન, કેમ કે મારે એ સંસ્કાર જ અમારા નથી કે અમે કોઈને ગાયર કાઢીએ.
ના ના, સાચી વાત છે.
કોઈ દી નહીં. મારો એક ઓડિયોમાં મનસુખ ગોવિંદ ગાયર બોલ્યો ને એવો યુટ્યુબમાં એક વિડીયો નહીં સાંભળો તમે.
ના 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 કઈ.
ન દો, તમે ગમે એમ ભૂંડા બોલો ને તો હું સામે ન દઉં,
હા, ઈ બરાબર તમારી વાત
કેમ કે ઈ જે જેના કર્મ જે જેની વાણી, અમારા બગાડાય નહીં.
સાચી વાત છે, સાચી.
ન બગાડું, ભાષા ન બગાડું કોઈ દી.
હમ હમ.
ભલે ભલે આવો એક દી રામોદ બાજુ આવો તો રિંગ કરજો. બીજું.
ના ના, હવે તો આવવું જ જોઈએ. હાલો, જય માતાજી.
જય માતા, જય માતા.
Yeah.